બાવીસ દસ બે હજાર પચીસના રોજ રાત્રિના મોડી રાત્રિના સુમારે એકસો આઠ મોબાઈલનો ફોન આવેલો એના આધારે જયંતિભાઈ ટ્રુમરની વાડીમાં સણુસરા ગામ છે કુવાડા પોલીસ સ્ટેશનનું ત્યાં સુમાં સાકરિયાભાઈ મેળા નામના પચાસ વર્ષના ઈસમ ગંભીર રીતે ઇજા પામતા તેમને લઈ આવેલા અને મૃત જાહેર કરેલા અને આ બાબતે સૌ પ્રથમ અમોત દાખલ કરેલું ત્યારબાદ પીએમ રૂમમાં ડૉક્ટરશ્રીએ પ્રાથમિક મોતનું કારણ ઈજા પામવાના કારણે થવાનું કારણ આપવાના કારણે ઉપરોક્ત બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતાં આ બનાવના અનુસંધાને ઉપરોક્ત મરણના સોમાસાકરિયા મેળા છે એ માનસિક બીમારીથી પીડાતા અને અવારનવાર એમના પરિવાર સાથે ઝઘડાઓ થતા અને ઘરની બહાર જતા રહેતા હોવાથી એના ત્રાસના કારણે એમને એમની છોકરી કાજલ અને બીજો એક માઇનોર એમનો છોકરો છે એમને બાંધી રાખેલો ઝાડને લીમડાના ઝાડ પર અને લાકડીથી માર મારવાના કારણે એમનું મૃત્યુ થયેલું જે બાબતે જે બાબતે કુવાડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો પાંચ ચોર્યાસી અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ કુટરોક આરોપીને અટક કરવામાં